સ્વામીના દિલ ડારે ગણા હરખ ભર્યા.
પરમણ દિલડાની વાત નાથના દિલડા ઘણા રાખે ભર્યા.
એ કરો માન દિલડાની વાત, સ્વામીના દિલ ડારે ગણા હરખ ભર્યા.
આજે અમે રે ગયા તા દ્વારિકા મારે,
એવા અમે રે ગયા તા દ્વારકા ધામ મારે,
પ્રભુ મળ્યા રે સાક્ષાત. અમે રે ગયા તા દ્વારિકા મારે.
એ દર્શન દીધા પોયા. એ દ્વારિકાના નાથે દુખડા ભાંગિયા રે.
અરે સતી, દ્વારકા ગયો તો દ્વારકાના નાથે દુખડા ભાંગ્યા અને અમર ડાયરીનું પેલું પુષ્પ આપ્યું છે. તેને નવ નવ માસ સેવા કરજો અને પારણ્ય પુત્રનો જન્મ થઈ જાય.
હા સ્વામી. ભલે. હા સ્વામી.
આ બીજું અમર ડાયરીનું પુષ્પ આપ્યું છે, એના પર નવ નવ માસ સેવા કરજો, એ પુત્ર અવતાર લઈને આવશે, પ્રભુ પોતે પધારશે.
હા સ્વામી. અમર ડાળીના પહેલા પુષ્પ આપ્યા એ બાળકના જન્મ થયાના નામ શું રાખે?
એ બાળકનું નામ વિરમદેવ રાખજો, એનું નામ રામદેવ રાખજો.
ના, બીજા પુષ્પ આપ્યા એનું ભલે.
સતીના હોય કુંવર માઓજી, એવા વાગિયા એના રે અમારા ભાગિયા ઓ. હાલો લીલોડા ઘાસ લઈ મિનાલ દે આલિયા રે આ અને હાલ્યા જાય એક વાસામાં જાય, લીલોડા ઘાસ લઈ મિનાલ દે આલિયા રે. માતાજી દૂધની દેખ ચૂલા પર મૂકી ગૌશાળામાં ગાયોને નીણ કરવા ગયા. દ્વારકાનો નાથ અખિલ બ્રહ્માંડનો માલિક રામદેવજી મહારાજનો અહીંયા જન્મ થાય. ભગવાનના જન્મને આપણે વધાવી વગડાવી, અબીલ ગલાલ કંકુ ચોખા મોતડે વધાવીએ. બે હાથે તાળી પાડી અને ભગવાનને વધાવજો. અને પગમાં બૂટ ચંપલ પહેર્યા હોય તો ઘડીક કાઢી નાખજો બધા. જે કોઈ પગમાં બૂટ ચંપલ પહેર્યા હોય તો ઘડીક ઉતારી નાખજો, કારણ કે ભગવાનનો જન્મ થાય છે, રામદેવજી મહારાજનો જન્મ થાય છે. બે હાથે તાળી પાડી અને આપણે ભગવાનને વધાવીએ. દ્વારકાનો નાથ પાંચ વર્ષના બાળક બની દ્વારકાથી પોકરણગઢમાં આવે, પણ ભગવાન તેથી કેવા રમતા રમતા આવે છે ત્યારે એ આવો રામા પીર બાપા, આવો રામા પીર, તમે રાજા મલઘી રે આવો રામા પીર. આજ વધાયું વાગે પીરની વધાયું વાગે, મારા હિંદવા પીરની વધાયું વાગે. આ નોબત વાગે બાપા નગારા વાગ્યા, મારા હિંદવા પીરના નગારા વાગ્યા. તમે આવો રામા પીર બાપા, આવો રામા પીર, રાજા મલઘી રે આવો રામા પીર. એને ફૂલડે વધાવો, તમે ફૂલડે વધાવો, મારા રણુજાના રામને ફૂલડે વધાવો. એ એવા ધૂપના રે ધુમાડે વેલાયા આવજો. તમે આવો આવો રણુજાના રામ રે, ના રામા એવા ધૂપને રે ધોમાડે વેલા આવજો. એવા માતા રે મીનલ બાવાયક મોકલે. એ વાયક સુણી, એ વાયક સુણી વેલા આવો યાદ રે ઉડાના રામા, તમે ધૂપના રે ધોમાડે વેલા આવજો. એ મારી અરજી રે સુણી રામા ધણી આવજો. એ ડેગો રે ઉતારે પીર, ડેગો રે ઉતારે, એ ખસતાના પીર યાદ ડેગો રે ઉતારે. એ ડેગડીએ રમે બાપા, ડેગડીએ રમે, એ રણુજાનો રામ યાદ ડેગડીએ રમે. એ ડેગો રે ઉતારી બાપા, ડેગો રે ઉતારી, એ રણુજાના રામે યાદ ડેગો રે ઉતારી. એ ડેગડી ડેગડીએ રમે રામો, ડેગડીએ રમે, એ મારા ખસતાનો પીર યાદ ડેગડીએ રમે. એ ડેગો રે ઉતારી બાપા, ડેગો રે ઉતારી, એ રણુજાના રામે યાદ ડેગો રે ઉતારી. એ ડેગો રે ધારે બાપો, ડેગો રે ધારે, એ રણુજાનો રામ યાદ ડેગો રે ધારે. એ આયા રામા પીર બાપા રમે રામા પીર, આજે અજમરાય ને ઓરડે રમે રામા પીર. એ રમે રામા પીર બાપા રમે રામા પીર, એ રણુજાનો રામ યાદ રમે રામા પીર. એ રમે રામા પીર બાપા રમે રામા પીર, એ રણુજાનો રામ યાદ રમે રામા પીર. એ ખમાયું કે જો દાદા, ખમાયું કે જો, એ રણુજાના રામ યાદ ખમાયું કે જો.
એ હોનાની ડેગેલા મો રમત રમે ને ઉકળતા દૂધડાની ડેગ ધારા. એ લીલુડે સ્વાત હાથમાં તીર લઈ દવા હાક દૈયાજી. એ પરગટ પરચા પુરે અજમલ ઘીરે, પરચાનો ઈ પાર નથી. એ હોનાની ડેગલા મો રમત રમે ને ઉકળતા દૂધડાની ડેગ ધારા રે બાપા, ઉકળતા દૂધડાની ડેગ ધારા રે બાપા, ઉકળતા દૂધની ડેગ ધારા. બધા પ્રેમથી જય જયકાર કરી.
બોલો રામદેવજી મહારાજની જય, મહાકાળી મહાત કી જય.
જય હો, જય હો.
હવે બીજા આપણે મંડળના સભ્યો બીજા હેઠા ઉતરી જાઓ, નીચે બેસી જાઓ, એટલે પાછળ વાળા આપણે આગળ ઉભા માણસો બધા નીચે બેસી જાઓ, બધા એમને લઈ લો આગળ, ધૂપ દઈ દો. હે અબુભાઈ, ઓલા અમને અગરબત્તી લઈને ધૂપ દઈ દો. અહીંયા અહીંયા અગરબત્તી લઈને ધૂપ આપી દો. હા, લઈ લો, ધૂપ આપી દો એમને. બસ બેવરાઈ દો, નીચે બેવરાઈ દો, લઈ લો નીચે. બીજા આપણે હવે નીચે બે જાઓ, રામદેવ વિરમદેવ ઉભા રહો અને આપણે બીજા હેઠે બે જાઓ. હાલો હાલો, બીજા નીચે બે જાઓ આપણે ભગત. હાલો, હવે એક આપણે અહીંયા બેઠા છીએ બધા રામદેવ પીર મહારાજ અમારા આખ્યાન રમાય. આ બીજી ફેર ડેગ ઉતારે, અમે કોઈ દિવસ ડેગ ઉતારતા નથી, પણ આ ભરતભાઈના ઘરના એવી બાધા હતી કે મારે આખ્યાન રમાડવું અને ડેગ ઉતારાય, એટલે અમે ડેગ ઉતારી. બાકી અમારા આખ્યાનમાં કોઈ દિવસ અમે ડેગ ઉતારતા નથી. ક્યાં રે આ એક ફેર ખસ્તા ઉતારી, ખસ્તા એક ભાઈને બાધા હતી, મારે ડેગ ઉતારવાની બાધા છે એટલે, અને અત્યારે અમને બાધા હતી એટલે, બાકી અમે કોઈની ડેગ ઉતારતા નથી કોઈ દિવસ. અને રામુપીર લાજ રાખે, એની પદ જવા દે નહીં. તો સરસ મજાનું પારણું આવી ગયું છે અને બધા જ અહીંયા બેઠા છે, બધાય પારણ્યું ઝુલા બધા જ આવજો. રામદેવપીર મહારાજનો અને વિરમદેવનો જન્મ થઈ ગયો છે અને આપણે જે બાધાના જે બાળક છે છોકરા છે એને લઈ આવો, પારણિયામાં ઉભરાડ દો. ભાઈ ભાઈ અમને આમ જો લાવે એટલે થાળી અહીં છે, કંકુનો ચાંદલો કરો, ચોખા લેતા હોય એમને લેતા હોય બાળક છોકરાને લેતા હોય. અને જો થાળી રહી હકુભાઈ, આ થાળી જો રહી, કંકુ ચોખા ચાંદલો કરો લાવે એટલે.
ઉગમણું. હા ભાઈ, એક જ મિનિટ, આમ કરી નાખો. ના ના, ઉગમણું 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 કરી નાખો. એ બસ, એટલે અહીંયાથી ઝુલાવો ઝુલાવો. બસ, લઈ લો લઈ લો. પછી આમ તો પકડી રાખજો.
ફેરવવાનું હોય ફેરવી નાખવાનું, ના
ઉડાડ દો પારણિયા. ભાઈ પ્રસાદ પ્રસાદ. હા, ઉડાડ દો, ઉડાડ દો. ગમે એમ પાડે, ગમે. બોલો રામદેવ પીર મહારાજની જય, ગોટ ભવાની માત કી જય. મહેશભાઈ, આપણે પારણું ઝુલાવવાનું ચાલુ.
અમારે ભરતભાઈ થોડુંક સેટિંગ કરો ને, બે જ ઓછો કરો છે આજ, સહેજ ઈકો રાખજો કે આવીને તારે. ભરતભાઈ ભગવાનને પારણે ઝુલાવે, રામદેવજી મહારાજને પારણે ઝુલાવે. પછી આ જે કોઈ બેઠા હોય ભાઈઓ બહેનો વડીલો મિત્રો મહેમાનો, કારણ કે આજ ભગવાનનો જન્મ થયો છે, રામદેવજી મહારાજનો જન્મ થયો છે, તમારા ગામની અંદર તમારા આંગણાની અંદર ભગવાનનો જન્મ થયો છે, એટલે પારણું ઝુલાવવા માટે બધા આવી જાજો ફટાફટ. આપણે કોઈને કહેવું જાજુ ન પડે, કારણ કે ભગવાનનો જન્મ થયો છે ત્યારે. એ અમારે ભરતભાઈ ઝુલાવે પારણો યા હિસકો હાલે પીનો ઢોલ અરિયો. અમારા ભરતભાઈ ઝુલાવે પારણો યા હિસકો હાલે પીનો ઢોલ અરિયો. પીર સોનાના પારણામાં ડોલે છે, એ પીર સોના પારણિયામાં ડોલે છે. મારા ભરતભાઈ ઝુલાવે પારણો યાર હિસકો હાલે પીનો ઢોલ અરિયો. એ સોના પારણીએ ઝૂલે પીર રામદેવ, સોનાના પારણે ઝૂલો રે.
એ સોનાનો પારણું ને હીરલાની દોરી વાલા, હીરની દોરી આવો રે. બધા આવી જાજો ફટાફટ પારણું ઝુલાવવામાં, કારણ કે આમાં ઝાઝો સમય આપણે લેવાનો ન હોય. તમે આવી અને બધા પારણું ઝુલાવી જાવ ત્યાં સુધી આપણે પારણીઓ હાંકવી, પણ બધા પ્રેમથી ભગવાનને હિસકાવવા માટે ઝુલાવવા માટે આવજો.
અને ફટાફટ જલ્દી આવજો એટલે આપણે આગળ આગળ આખ્યાન વધારવી. ફટાફટ બધા બેઠા છે, એવું નહીં પૈસા ફરજિયાત, પણ ભગવાનનો જન્મ થયો છે, સાક્ષાત ભગવાનનો જન્મ છે, એટલે બધા પારણું ઝુલાવી લીધો ફટાફટ. મહેશભાઈ.
એ થાળ ભરીને લીધો મોતીડે મેં, એ થાળ ભરીને લીધો મોતીનો મેં, એ રામા હીરને ઝુલાવા જાવી. એ હાલો મારી બેની યાદ, હાલો મારી બેની. એ રામાયા કાને દેશું ઉતારા ઓરડા, એ રામાયા કાને દેશું ઉતારા ઓરડા. વીરા વીરમદેને મેળી નામો. એ હાલો માર બેની યાદ, હાલો મારા બેની. રામા કાને દેશું ઉતારા ઓરડા, વીરા વીરમદેને મેળી નામો. એ હાલો મારી બેની યાદ, હાલો મારા ભાઈઓ. પીરજી નો રણુજા મારા રામદેવ નો રણુજા, એ પીરજી નો રણુજા મારા રામદેવ નો રણુજા. એ હાલને જોવા જાવી આવા પીરજી નો રણુજા.
એ હાલને જોવા જાવી આવા પીરજી નો રણુજા.
એ સોના પારણી ઝૂલો વીરા મારા, એ સોના પારણી ઝૂલો,
સોનાના પારણે ઝૂલો વીરા મારા, સોના પારણે ઝૂલો રે.
માતા ઝુલાવે ઝૂલો વીરા મારા, માતા ઝુલાવે ઝૂલો રે,
એ ગામના ઝોલાવે તમે ઝૂલો પીર રામદેવ, ગામના ઝોલાવે તમે ઝોલો રે.
માતાને હરખનો માય વીરા મારા, માતાને હરખનો માયા રે.
એ માતાજીને હરખનો માય પીર રામદેવ, એ માડીને હરખનો માય રે. સોનાનો પારણું ને હીરલાની દોરી વાલા, હીરની દોરી કાવો રે. એ હા, સોનાની હાકએ બાંધો હિંડોયા આંબાની ડાયો, એ રોપાના કડા ચાર વાલો મારો હિસકે રે, હિસકે રે યા બાની ડાયો. ઉતારા દેશો ઓરડાયા બાની ડાયો, એ દેશો મેડીના મોલા વાલો મારો રે હિસકે રે યા બાની ડાયો કોનાની આંખોએ બાંધો હિંડો યાર આંબાની ડાયો. જય રામાપીર. જે કોઈ બાકી હોય તો આપણે ફટાફટ આવજો પારણું ઝુલાવવા માટે, કારણ કે પછી આગળ આખ્યાનને આમ પણ આપણે હાંકવાનું છે, એટલે થોડીક ઉતાવળ રાખી બધા જે કોઈ બાકી હોય એ પારણું ઝુલાવવા માટે આવી જાજો. ત્યારે ઓલા કાનજીને ગોતવા નીસર્યા હોય રોતા મેલ્યા બા કે વેરણ વાગે છે. ઓલા કાનજીને ગોતવા નીસર્યા હોય રોતા મેલ્યા બા કે વેરણ વાગે છે, કે વેરણ વાગે છે, કે વેરણ વાગે. બોલ રામા પીરની.
આમ ખાવું છે.